મારું નામ. રાજા ભટિયાર મારું નામ. હજે કઈ કઈ નગરીના ઉપર આજવી રે, હોય મારું નામ ગયા હોય મારું નામ, કઈ કઈ નગરીના ઉપર આજવી રે. આજે પિંગલ ગઢના ઉપર આજવી રે, કેડે રે કટારી માથે ગરી અમુદર, તલવાર તલવાર, કેડે કટારી અંગે જમા રે. આજે રાજા બોલાવા બધાને આવજો રે. રાજા બોલાવા બધાને આવજો રે.
એ રાજા રે બોલાવે વરદાની હાવિયા રે. એ હવે હાજરે દરબાર, હવે હાજરે દરબાર, રાજા બોલાવે વરદાની હાવિયા રે. એ ભરદાની આવીને રને ચરણે નમે, હે ચરણ નમે વારંવાર, ચરણ નમે વારંવાર, ભરદાની આવીને રને ચરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલાવવાના કારણ?
એમ પ્રધાનજી, આપણી રાજની અંદર ચાલે છે.
જી મહારાજા. જો તમારા જેવો રાજા હોય ને બાપુ, મારા જેવો પ્રધાન હોય ને તો આપણા રાજમાં બરોબર ચાલે.
બરોબર પ્રધાનજી, એમ જ હોવું જોઈએ. પ્રધાનજી, સાત લીમડે કોયલ ટહુકા કરતી એવું લાગે છે.
જી મહારાજા.
નક્કી કાંઈક દુશ્મનનો સંદેશો આવતો એવું જણાય છે. તો એવો પહેરો રાખજે કે બહારનું માણસ અંદર નહીં અને અંદરનું માણસ બહાર નહીં.
બહુ સારું બાપુ.
અરે દેશ ફર્યો પરદેશ ફર્યો, પણ જ્યાં રજવાડું સારું હોય ત્યાં મુરતિયો સારો નથી હોતો, અને મુરતિયો સારો હોય ત્યાં રજવાડું સારું નથી હોતું. તો લાય આ પિંગલગઢ નગરી તપાસ કરું. હે હે હે, તને કહું,
એ બોલો.
માથા પર તો
બેરો હું થોડો
કાન ધોરે
ધોરવા જવું છે.
ધોરે.
હા તે બોલો, શું કામ છે?
આ કયું રાજા છે? કોણ રાજા રાજ કરે? કામ હતું.
મને નથી ખબર કયું રાજ છે, કયું નથી.
પૂછતા હો.
મહારાજ સુતા હે, સવાર સાત વાગે આવજો.
હવે હાથ વાગ્યા નહીં, મારા તારે જ કામ છે.
જેમ જેમ મહારાજા ઉઠવાના જ નથી હાલ.
કા
જે હારી ગયા તા એટલે.
હારી ગયા તા?
હા,
ક્યાં હારી ગયા?
તો મને નથી ખબર, સાત વાગે આવજો.
હાથ વાગ્યા નહીં, મારા તારે કામે ઉઠાડો.
એ ઉઠવાના જ નથી મહારાજ.
અરે ગમે એમ કરીને ઉઠાડો. પાણી ડોલ માથે નાખી દો.
તો જાઉં તો જાઉં ઉઠાડવા જાઉં,
હા
મારશે તો હું તમને મારીશ.
હો,
તો બાપુ નવ નહીં ઉઠે, પૂરું થઈ ગયું બાપુ.
અરે ઉઠશે ઉઠશે,
નહીં ઉઠે, ધીમે જાવ.
માર ન જવાય ને.
પગમાં રાતમાં નો મેં તને પગ કાઢી નાખીશ. આ નહીં ઉભા રહી ગયો
અરે આ ને ઉભો રહો.
બાપુ. ખબર જ હતી માર ખવડાવશો તમે.
હવે પ્રધાનજી દેકારો કર્યા
હું કાંઈ નથી, મને નથી ખબર આ હું હતું હું નહીં. ઊંઘમાં નુંઘમાં વીએ તો તમારે કાંઈ
આવી મતલબ કરવાનું કારણ
ખબર ના પડે તને આયા હે ઝઘડવા જેવી તેવી પાટો મારી લો લાગે છે હોમાં.
તને કીધું તું કે બહારનું માણા અંદર નહીં અને અંદરનું માણા બહાર નહીં.
હું તો રાજમાં જ છું, તમારે પ્રધાન નથી એટલે હું તમારે કઈ ન વાતો મારવા.
હા તો આવ્યા હોય તો બોલો, શું લેવા હતા?
કોક આમ ભૂદેવ જેવો હે તમને મળવા માંગે.
અરે એમને પૂછી જવું કે રખડતા ઉતરતા છે તો પછી રાજના ગોળ છે,
લ્યો પૂછતો હું. રાજના શોખ કે પછી આમ રખડતા બખડતા રાજના હે
તો એને અંદર રાજી ખુશીથી ના આવવાનું.
મર્ડર બર્ડર કરવાનું હે?
ના
હે
અરે ગોરદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. ત્યાં અજમલ રાજાની દીકરી બેન સગુણાને નાય લઈને આવું છું.
અરે ગોરદેવ, તમને જે ખબર નથી તો પોકરણગઢના રાજા અજમલ હારે વીસ વીસ વર્ષથી ચાલે છે, બાવીસ વર્ષના અમલા છે. એ જાણતા તમે પણ શ્રીફળ લઈને આવ્યા, જે રસ્તે આવ્યા એ રસ્તે પાછા ચાલતા થતા અગર ઘર જુદા કરીશ.
અરે નહીં નહીં મહારાજ, દીકરી લીધે વેર વળે કા દીકરી લીધે વેર વળે.
અરે પ્રધાનજી, ગોરદેવનું કેવું છે કે કાં તો દીકરી લીધે વેર વળે અને તારે તો દીકરી લીધે વેર વળે. તો રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
બહુ સારું, હમણાં જ રાજ માતાને બોલાવું.
હાલો, સાંભળો ભાઈ, રામ ભરોસે એક એકસો ને એક રૂપિયા દિવસમાં આવે છે.
એ ઓ
બોલ રામા પીરની જય. આપણા ગામના સરવૈયા ટેગાભાઈ સવાભાઈ સરવૈયા રામાપીરના માનતા અંદર એક થાળ અને એકસો ને એક દિવસમાં આપે છે. બોલ રામા પીરની જય.
હે ઓ વરદાન રે બોલાવે રાજ માતા આવજો.